ત્યાં આદ્યશક્તિ ભવાની સતી બીજા જન્મની અંદર પાર્વતી રૂપે પ્રગટ થાય છે અને શંકરજી ધ્યાનસ્થ છે. નારદજી પધારે છે. નારદજી હિમાલયજીને મેનાજીને ખૂબ પાર્વતીની બધી જ ભવિષ્યવાણી કરે છે. હિમાલયજી સાંભળે છે, મા મેનાજી સાંભળે છે અને પાર્વતી ધીરે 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 સુંદર બાલ્ય લીલા પૂર્ણ કરી કિશોર લીલા અને યુવા લીલા સુંદર દિવ્યતાથી ભરપૂર જેનું જીવન છે. પાર્વતીજીને શંકર ભગવાનની ભક્તિ તરફ પ્રેરિત કરનારા નારદજી છે. અને પાર્વતી નિર્ણય લે છે કે મારે શંકરજી સાથે પરણવું છે. નારદે કહ્યું તો તપ કરવું પડે. યુવાન પુત્રી પાર્વતી ભગવાન શંકરજીને મેળવવા માટે તપ કરે છે. અહીંયા શંકરજી ધ્યાનસ્થ છે. વચ્ચેના સમયમાં તારકાસુર નામનો અસુર થયો. બ્રહ્મા પાસેથી વરદાન મેળવ્યું છે કે શિવપુત્ર દ્વારા મારું મૃત્યુ થાય, મૃત્યુનું કારણ મળ્યું છે. દેવતાઓને દુઃખ આપવા લાગ્યો છે, મૃત્યુનો ભય છૂટી ગયો છે. અને એક વાત યાદ રાખજો, જેને મૃત્યુનો ભય હોય ને એ કોઈ દી પાપ કર્મ ન કરે. જે માણસને મૃત્યુનો ભય છૂટી જાય એ માણસો કુકર્મો કરતા હોય છે. અને મૃત્યુ એવી એક વસ્તુ છે કે જીવનનું રહસ્ય છે, જીવનનું રાજ છે. ક્યારે કઈ જગ્યાએ ને કઈ રીતે થવાનું એ કોઈને ખબર નથી. તેથી હર પલ મૃત્યુંજયને યાદ કરો, જેથી કરીને આપણું મૃત્યુ મંગલમય રહે. ઉર્વારુકમય બંધનાત મૃત્યુમુક્ષીમાર. ભગવાન અમારો વ્યવહાર પૂર્ણ થાય, અમારી ફરજ, અમારું કર્તવ્ય પૂર્ણ થાય, એવી રીતે અમને સંસારમાંથી તું છોડાવજે. અધૂરો વ્યવહાર નહીં, એ ભગવાનને પ્રાર્થના છે. અંતે દેવતાઓ નિર્ણય લે છે. ઇન્દ્રને કે આમ ઇન્દ્ર પોતાના મિત્ર કામદેવને મોકલે. કામદેવ શિવજી પર પ્રયોગ કરે છે અને કામને બાળીને ભસ્મ કરે. કામારી તરીકે ભગવાન મહાદેવ લિંગ સ્વરૂપે પ્રગટ થાય. રતિને વરદાન આપે. રતિ ગઈ, યદુવંશમાં ફરી તારો પતિ તને પ્રાપ્ત થશે. ભગવાન શંકરજી ફરી ધ્યાનસ્થ. દેવતાઓ નારદજી પાસે જાય. નારદજી દેવતાઓને લઈને ભગવાન શિવને સ્તુતિ કરે છે. શંકર ભગવાન ફરી સમાધિમાંથી જાગે છે. દેવતાઓ વિનંતી કરે છે કે આપની સાથે પરણવા માટે. હિમાલય પુત્રી પાર્વતી તપસ્યા કરે છે. ભગવાન શિવ પાર્વતી સાથે અમારા વિવાહ તે નારદજી કહે છે કે આપ પાર્વતી સાથે પરણો તો તમારા દ્વારા પુત્ર જન્મે તો તારકાસુરના ત્રાસમાંથી દેવતાઓ મુક્ત થાય. શંકરજી દેવતાઓના સુખ માટે પાર્વતી સાથે પરણવા માટે ભગવાન હા કહે છે. શંકરજી કૈલાસ પધારે છે. સપ્તઋષિઓ પાર્વતીના આશીર્વાદ આપે છે. પાર્વતી પોતાનો તપ પૂર્ણ કરી હિમાલય નગરમાં જાય. વચ્ચેના સમયમાં ભગવાન શંકરજી નટલીલા કરે છે. લટલીલાનું સુંદર વર્ણન છે. અંતે ભગવાન શંકરજીના બીજા વિવાહ હિમાલય પુત્રી પાર્વતી સાથે થાય છે અને ધામધૂમથી ભગવાન શિવ અને પાર્વતીને વિવાહ થાય છે. અને શિવ અને પાર્વતીના વિવાહ પૂર્ણ થયા ભગવાન શંકર અને પાર્વતી કૈલાસના દ્વારે પધારે છે. ફરી પાછા વિષ્ણુ ભગવાન, લક્ષ્મીજી ભગવાન શિવ અને પાર્વતીનું સ્વાગત કરે છે અને શિવ અને પાર્વતીનો સુંદર વિચરણ વિહાર વિહાર પૂર્ણ થતા ભગવાન શિવ અને પાર્વતી દ્વારા એક પુત્ર જન્મે છે, જેમનું નામ ષડાનંદ ભગવાન કાર્તિકેય છે. અને કાર્તિકેયના માધ્યમથી તારકાસુરનો અંત થાય છે. આકાશ તારક લિંગમ.
અને કાર્તિક સ્વામી દેવતાઓના સેનાપતિ બને છે. ભગવાન શિવના પુત્ર ભગવાન કાર્તિકનું ચરિત્ર શિવ મહાપુરાણ અંતર્ગત રુદ્ર સંહિતા કુમારખંડની અંદર લખેલું છે. ત્યારબાદ ગણેશજીની સુંદર ગાથા છે. ભગવાન ગણેશજી ગણ અધ્યક્ષ બને છે. માતા પાર્વતી દ્વારા પ્રગટ થયેલા ભગવાન ગણેશ છે અને શિવ દ્વારા પ્રગટ થયેલા ભગવાન કાર્તિકેય છે. ભગવાન ગણેશજીનો અદ્ભુત મહિમા છે. શિવ અને પાર્વતીએ ગણેશજીની પહેલી પૂજા કરી છે અને ત્યાર પછી દેવતાઓએ, દેવગણોએ, સુર સૌએ ભગવાન ગણેશની પૂજા કરી છે. શા માટે શંકર પાર્વતીએ ગણેશજીની પહેલા પૂજા કરી? શંકર ભગવાન એ કહેવા માગે છે કે તમારા ઘરની આંગણેથી તમારા દીકરાનું સન્માન વધારો. દીકરામાં થોડો અવગુણ હોય તો અવગુણ સમાજની સામે દેખાડવાની જરૂર નથી. આપણો દીકરો ગુણવાન છે. આપણા દીકરા દીકરીનું સન્માન આપણે કરશું તો પડોશી કરશે, આપણા સમાજના લોકો કરશે. આપણા જ દીકરા દીકરીઓને આપણે અપમાનિત કરશું તો બીજા લોકો તો અપમાન કરવા માટે તૈયાર છે. હંમેશા તમારા દીકરાના ગુણગાન કરો, તમારી દીકરીઓના ગુણગાન કરો. કોઈ ઘરે મહેમાન આવે, મારો દીકરો તોફાની છે, મારી દીકરી આમ છે, નહીં. શા માટે બીજાને આપણા ઘરની વાતો કરવી જોઈએ? પુત્રવધુની પ્રશંસા કરો, દીકરાના વખાણ કરો, દીકરીના વખાણ કરો, પરિવારની પ્રશંસા કરો. આપણા પરિવારના દુર્ગુણને ખોલવાનો પ્રયાસ ન કરો. ભગવાન ગણેશજીનું ચરિત્ર છે. સૌના ઘરમાં ગણેશજીની પૂજા છે અને જેના ઘરમાં ગણેશજીની પૂજા ન હોય એના ઘરનું પાણી ભૂલથી પણ પીવાય નહીં, કારણ કે આપણી સનાતનની પરંપરામાં આપણા ગણેશજી પહેલાં છે. વિઘ્ન હરતા દેવ છે, મંગલ કરતા દેવ છે, એ ભગવાન ગણેશ છે.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય
વિઘ્નેશ્વરાય વરદાય પ્રિયાય લંબોદરાય સકલાય જગત.
લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
ભગવાન ગણેશને રોજ યાદ કરો. સવારમાં આંખ ખુલે ગણેશજીને યાદ કરો. ઘરથી બહાર નીકળો ગણેશ ભગવાનને યાદ કરો. યાત્રાનો પ્રારંભ કરો ગણેશજીને યાદ કરો. દુકાન ખોલો, ઓફિસ ખોલો, ભગવાન ગણેશજીને યાદ કરો. ભગવાન ગણપતિ વગર એક પણ કદમ આપણું હોવું જોઈએ નહીં. ગણેશજીનો સુંદર મહિમા છે. અનેક યુદ્ધની કથાઓ છે. ભગવાન શંકરજીના અગણિત અવતારોની કથા છે. દિવ્ય દિવ્ય કથાઓ ભગવાન શંકરજીના જ્યોતિર્લિંગોની અદ્ભુત અલૌકિક કથાઓ છે. જ્યોતિર્લિંગ બાર નહીં, અગણિત જ્યોતિર્લિંગોની કથા શિવ શિવ પુરાણમાં. મતલબ ભગવાન મહાદેવના જેટલા નામ એટલી કથાઓ ભગવાન શંકરજીની છે.
બ્રહ્મા કહે છે, નારદ, હરિ અનંત હરિકથા અનંતા, કહી સો નહીં બહુ વિધિ સબ સંતા. બ્રહ્મા નારદને કહે છે, નારદ, ક્યાં શબ્દોમાં તમારી સામે હું વર્ણન કરું? હે નારદ, બસ થોડા શબ્દોમાં તમને કહું છું, ભગવાન શિવનું નામ જ એ ભવ પાર કરાવનારું છે. શિવ નામ તરીમ પ્રાપ્યમ સંસાર બંધ તરંતી તે સંસાર મૂળ પાપાની તાની નશ્યંતિ સંશય. બ્રહ્માજીએ નામનો મહિમા સમજાવ્યો છે. નારદ, અંતે તો પુરાણનો સાર તો નામ છે ને, તેથી હાલતા ચાલતા બેસતા ઉઠતા ખાતા પીતા ભગવાનનું નામ લેવું. ભવસાગર તરવાનું કોઈ શ્રેષ્ઠ તરીમ, તરીમનો અર્થ શું થાય? તરીમ એટલે તરવાનું સાધન. પછી નાવ, ત્રાપો, જહાજ, પોત, હોડી, કાંઈ પણ અર્થમાં. હે, આ બ્રહ્મા સ્વયં કહે છે, શિવનામ તરીમ પ્રાપ્યમ સંસાર બંધ તરંતી તે. સંસારના બંધનોમાંથી મુક્ત થવું હોય તો શિવનું ભજન કરો. સંસાર મૂળ પાપાનમ, સંસારના મૂળ પાપ. ધરતી પર પગ મૂકો તો પાપ લાગે, પાણી પીએ તો પાપ લાગે, ભોજન કરીએ તો પાપ લાગે. જીવ ભોજનમ જીવો, જીવ અનેક જીવોનું ભક્ષણ કરે છે. બોલીએ તો પાપ લાગે. તો જીવન જીવવું કઈ રીતે? શરીરને ટકાવા રાખવા માટે ઘણી બધી ક્રિયાઓ પ્રક્રિયાઓ કરવી પડે, તેને સંસારના મૂળ પાપ કહેવાય છે. પણ શિવનું ભજન કરનારો માણસ સંસારના મૂળ પાપમાંથી મુક્ત રહે છે. અને શિવ મહાપ્રણ ગ્રંથ બ્રહ્મા હવે નારદના નામનો મહિમા કહે છે.
શિવ નામ તરિં પ્રાપ્યમ સંસાર બંદી તરંતિ તે
સંસાર તરંતી તે
સંસાર મૂલ પાપાની તાની નશ્યન્તિ સંશય તાની નશ્યન્તુ સંશય.
શાંતિ સંસાર મૂળ ભૂતાનામ પાતકનામ મહામુને શિવનામ કુંઠન વિનાશનો જાયતે ધ્રુવમ. શિવ નામામૃતમ પેયમ, શિવ નામ રૂપે અમૃત જે પાન પાન કરે છે. અરે બ્રહ્માએ કહ્યું કે નારદ, ભગવાન શિવજીના એક નામમાં જેટલું સામર્થ્ય છે ને પાપને બાળીને ભસ્મ કરવાનું, એટલું સામર્થ્ય કોઈ મનુષ્ય મનુષ્યમાં પાપ કરવાનું સામર્થ્ય એક શિવજીના નામમાં એટલું સામર્થ્ય છે કે મનુષ્ય એટલા પાપ જીવનમાં કરી પણ શકતો નથી. તેથી જીવનને સાર્થક કરવું હોય ભગવાનનું નામ લ્યો. શિવેત નામ પિયુષ વર્ષાધારા પરિલુપ્તા. જે શિવનું ભજન કરે છે તેના પર ભગવાન અમૃતની વર્ષા વરસાવે છે. એટલે એટલું તો થઈ શકે ને. ભલે આપણે જપ તપ સાધના અનુષ્ઠાન ઉપાસના ન કરી શકીએ, હાલતા ચાલતા બેસતા ઉઠતા ખાતા પીતા ઊંઘતા જાગતા ઘરમાં વનમાં શમશાનમાં નિરંતર ભગવાનને યાદ કરીએ, ભગવાનનું સ્મરણ કરીએ. આપણે કોઈ પણ નામ.
મહાદેવની કથા કહો છો એટલે શિવનામ. તમને રામ પ્રિય તો રામનું ભજન કરો, કૃષ્ણ પ્રિય તો કૃષ્ણનું ભજન કરો. કોઈ પણ દેવી દેવતાઓનું ભજન એ ભવ પાર કરાવનારું છે.
जपता रहता नाम जो महा
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે નામ लिया उसने सब कुछ किया, सकल शास्त्र का भेद, बिना नाम नरके गया। कलयुग के केवल नाम आधारा, सुमिरी सुमिरी भव उतर ही पारा। नहीं कली कर्मन भगति विवेक, राम नाम अवलंबन हेतु।
जपता रहता
उल्टा नाम जपी जग जाना, वाल्मीकि भय ब्रह्म समाना।
आसन का स्वयं रक्षा उसकी करे भूतपति महाकाल।
બ્રહ્માજીએ કહ્યું નામ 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 નામ.
जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम। महादेव नाम लेकर बीते ये हर सुबह और शाम। जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम।
હે મહાદેવ. દસ મિનિટ में कथा को विराम करूंगा मैं।
चांदी सा चमकता है गंगा जी का पानी, पानी की हर एक बूंद देती जिंदगानी। ओ, ओ, चांदी सा चमकता है गंगा जी का पानी, पानी की हर एक बूंद देती जिंदगानी।
इसलिए જલ સંગ્રહ કરજો, જલનો બગાડ નહીં કરતા. ભગવાન શંકરજીએ જટામાં ગંગાજીને ધારણ કરીને એ જ સંદેશ આપ્યો છે. જલ તમારું જીવન છે, જલ થકી સૃષ્ટિ છે.
આપણા શાસ્ત્રોમાં તો કહ્યું છે, પણ વર્તમાનમાં વિજ્ઞાને પણ જાહેર કર્યું છે કે આવતી પેઢીઓને તમે કહેશો કે આકાશમાંથી પાણી પડતું હતું તો એ લોકો ગપ્પા માનશે, ખોટી વાત કરો છો તમે. આકાશમાંથી પાણી પડે જ નહીં, વરસાદ પડે જ નહીં, આ સપનું થઈ જશે વરસાદ. આપણા શાસ્ત્રોમાં તો આ બધું વર્ણન છે. વિજ્ઞાને પણ અત્યારે વર્તમાનમાં કહ્યું કે ધીરે ધીરે વરસાદ બંધ થઈ જશે, વરસાદ નહીં વરસે, કારણ કે ધરતીનું વાતાવરણ એટલું ગરમ થઈ જશે. તેથી તમારા ગામમાંથી કોઈ નેરું નદું નીકળતું હોય તો તને ચેકડેમ બનાવો, ગામના ભેગા થઈને. કેન્દ્ર સરકાર હું તમારું તમારું કર્તવ્ય નથી, બધું કેન્દ્ર સરકાર જ કરે. આપણે પણ વૃક્ષો લગાવીએ. શિવપુરાણ ગ્રંથમાં વૃક્ષોનો મહિમા છે, સરોવરનો મહિમા છે, જલ સંગ્રહનો મહિમા છે, પક્ષીની રક્ષા કરવાનો મહિમા છે. એક એક વસ્તુ, અરે તેની ક્યાં વાત કરો. કોઈ સ્મશાનમાં સ્મશાન નિર્માણ માટે તમે ઈંટો આપો છો, સ્મશાનની અંદર કોઈ કાષ્ટ આપે છે, એને પણ કરોડો યજ્ઞો કરવાનું પુણ્ય મળે છે. એ આપણા પુરાણો છે, એક વાત છોડી નથી. હે, પ્રકૃતિની રક્ષા કરનારો આપણું પુરાણ છે, પ્રકૃતિની સાથે છેડછાડ કરનારો આપણું પુરાણ નથી. તેથી જ્યાં જ્યાં અવસર મળે ત્યાં વૃક્ષો વાવો, વૃક્ષોની રક્ષા કરો, વૃક્ષોનું જતન કરો. અહીંથી આપણે પારડી સુધી જાય છે તો માર્ગમાં કેટલા સુંદર વૃક્ષો છે. વાવ્યા તો છે નગરપાલિકાએ, પણ નગરપાલિકાએ વાવ્યા પછી ધ્યાન આપણે પણ રાખવું પડે, આપણે પણ તેના માટે વ્યવસ્થા કરવી જોઈએ. નગરપાલિકા પણ સમયસર પાણી પાય, વાવીને પછી ફોટો પાડીને સરકારને મોકલી દેવો એમ નહીં, આપણી જવાબદારી છે. તેથી આ કથા સાંભળ્યા પછી માળા કરો, પૂજા કરો, અર્ચન કરો, દર્શન કરો, ઠીક થાય તો કરજો, પણ હૃદયથી પ્રાર્થના છે, આવતી પેઢીનું મંગલ જો આપણે કરવું હોય તો જેટલા ભાઈઓ બહેનો બેઠા એટલા કથાની યાદ સ્વરૂપે તમારી વાડીમાં, તમારા ઘરના આંગણે જ્યાં તમને જગ્યા મળે ત્યાં તમે જતન કરી શકો એવી જગ્યાએ એક એક વૃક્ષ વાવજો, તેવી હૃદયની એક પ્રાર્થના છે. વૃક્ષ આપણું જીવન છે. વૃક્ષ વૃક્ષથી સૃષ્ટિ એ દિવ્ય લાગે છે. વૃક્ષ નથી તો માણસ પણ નથી.
हो चांदी सा चमकता है गंगा जी का पानी, पानी की हर एक बूंद देती जिंदगानी। ओ, ओ, चांदी सा चमकता है गंगा जी का पानी, पानी की हर एक बूंद देती जिंदगानी। अंबर से बरसे जमीन से मिले, नीर के बिना तो भैया काम ना चले।
જય મહાદેવ.
अंबर से बरसे जमीन से मिले, नीर के बिना तो भैया काम ना चले। महादेव नाम लेकर बीते ये हर सुबह और शाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम।
હવેની જે પંક્તિ છે એ આપણને સાવધાન કરનારી છે. આમાં પ્રાણ છે. એટલા દિવસ કથા સાંભળી, એટલો સત્સંગ કર્યો, પણ યાદ શું રાખવાનું છે? સુંદર સંદેશાત્મક, ઉપદેશાત્મક આ પંક્તિ છે. ધ્યાન દીજીએ શબ્દો પર.
कहाँ से तू आया और कहाँ तुझे जाना है, खुश है वही जो महादेव ही ठिकाना है। ओ, ओ, कहाँ से तू आया और कहाँ तुझे जाना है, खुश है वही जो महादेव ही ठिकाना है। चल चल चलती हवाएं करे शोर, सारा जग चले आज शिव जी की ओर।
જય મહાદેવ.
चल चल चलती हवाएं करे शोर, सारा जग चले आज शिव जी की ओर। महादेव नाम लेकर बीते ये हर सुबह और शाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम।
અરે તાલી મહાદેવ ને મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
नमः शिवाय नमः शिवाय नमः शिवाय नमः शिवाय
હે મહાદેવ, હે મહાદેવ.
नमः शिवाय नमः शिवाय नमः નમઃ શિવાય. શિવ નામ જપ લે તો હોગા બેડા પાર, ગિરિનાથ કે શરણ મેં આ જાએ એક બાર.
મહાદેવ મહાદેવ મહાદેવ.
શિવ નામ જપ લે તો હોગા બેડા પાર, ગિરિનાથ કે શરણ મેં આ જાએ એક બાર. મહાદેવ નામ લેકર બીતે હર સુબહ और શામ, જપ લે શિવ કા નામ પ્યારે, જપ લે શિવ કા નામ, જપ લે શિવ કા નામ પ્યારે, જપ લે શિવ કા નામ, જપ લે શિવ કા નામ પ્યારે, જપ લે શિવ કા નામ, જપ લે શિવ કા નામ પ્યારે, જપ લે શિવ કા નામ.
બ્રહ્માજીને ભગવાન મહાદેવ કી કથા નારદજી કો કહે. બ્રહ્માને કહ્યું કે નારદ, યુગો યુગો સુધી મહાદેવની કથા કહેતો રહું તો પણ ભગવાન મહાદેવની કથાનો વિરામ ન થઈ શકે, નિરંતર કહેતો રહું. નારદજી, કથાના શબ્દોને વિરામ આપું છું. નારદજી બ્રહ્માજીને પ્રણામ કરે, સાષ્ટાંગ પ્રણામ કરે, દંડવત પ્રણામ કરી નારદજી પિતા બ્રહ્માજીની પરિક્રમા કરે છે. મોટા મોટા યજ્ઞો થાય કે ન થાય, થાય તો કરજો, પણ તમારા ઘરની અંદર માતા પિતાને રાજી રાખજો, દુનિયાના બધા યજ્ઞો કરવાનું ફળ પ્રાપ્ત થશે. ઘરમાં વડીલો હોય, ઘરમાં ગઢિયા હોય, તેની સેવા કરજો, તીર્થયાત્રાનું ફળ મળી જશે. નારદજી પિતાજીની પરિક્રમા કરે છે. જીવન એવું ન જીવો કોઈ ફરિયાદ કરે, જીવન એવું ન જીવો કોઈ ફરિયાદ કરે, જીવન એવું જીવો જગા બાપાને જેમ કોઈ ફરી ફરી યાદ કરે, વારંવાર કોઈ યાદ કરે, વારંવાર યાદ કરે. નારદજી બ્રહ્મલોક છોડીને મૃત્યુલોકમાં આવે છે, મહાબલેશ્વરનું દર્શન કરે છે. ક્રમશઃ લિંગોનું દર્શન કરતા કરતા સૂર્યપુત્રી તાપીના તટ પર આવે છે. તાપીના તટ ઉપર બેસે નારદજી તપસ્યા કરે છે. નારદી ગંગાનો પ્રગટ કરી નારદેશ્વર મહાદેવ લિંગની સ્થાપના કરી અને નારદજી યાત્રા કરતા નર્મદાના તટ પર આવે છે. નર્મદાના તટ પર જેટલા શિવલિંગો છે તેનું દર્શન નારદજી કરે છે અને ત્યાં પણ નારદ તપ કરે છે. નારદેશ્વર મહાદેવ લિંગની સ્થાપના કરે છે. સપ્તગંગાઓના કિનારે જેટલા જેટલા શિવલિંગો છે તેનું દર્શન નારદજી કરે છે. જ્યાં જ્યાં શિવલિંગો છે તેનું દર્શન કરવા નારદજી જાય છે. નારદનો એક શ્રેષ્ઠ નિયમ છે, કોઈ પણ જગ્યાએ કોઈ પણ માણસ પોતાના કરકમલો દ્વારા શિવલિંગની સ્થાપના કરે છે ત્યારે નારદજી એ શિવનું દર્શન કરવા એકવાર જરૂર આવે છે. આ નારદ મહાદેવના પરમ ભક્ત છે. તેથી નારદજી નારાયણ નારાયણ. અમે લોકો મહાદેવના ભક્ત છીએ. અમે લોકો બોલીએ શું? ઓમ નમો નારાયણ, જય નારાયણ. અમે નારાયણ શા માટે બોલીએ? રોટલો ખાવો રામનો, જય બોલો હનુમાનની.
અમે લોકો પૂજા કરીએ શંકર ભગવાનની અને મળીએ તો કે ઓમ નમો નારાયણ, જય નારાયણ. ક્યાં કે નારદી પરંપરા, નારદજી નારાયણ નારાયણ બોલે, કારણ કે નારદ મહાદેવના ભક્ત છે. અને નારદને મહાદેવની ભક્તિ પોતાના પિતા બ્રહ્મા પાસેથી મળે છે. બ્રહ્મલોકમાં બ્રહ્માજી કથાને વિરામ આપ્યો છે. પ્રયાગ તીર્થમાં સૂત પુરાણ જે કહે છે, શબ્દોને વિરામ આપ્યો છે. કથાનું શ્રવણ કરેલા શૌનકાદિ મહાત્મા ઊભા થઈ જાય છે, સૂત પુરાણને પ્રણામ કરે છે. હજી સાંભળવાની બહુ ઈચ્છા છે. સૂત પુરાણ જે ધર્મ પ્રચારક પ્રયાગ તીર્થ છોડી અને યાત્રાનો પ્રારંભ કરે છે. ધર્મક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે પ્રયાગે પરમ પુણ્ય બ્રહ્મલોકસ્ય વર્તમની, બ્રહ્મલોક સમાન એ પ્રયાગ તીર્થને છોડી સૂત પુરાણજી ધર્મ પ્રચારક છે, યાત્રા કરવા માટે નીકળે છે. મહાત્માઓએ કથાનું શ્રવણ કર્યું છે, નિર્ણય લીધો છે, આપણે હવે કાશીનગર જઈએ. પ્રયાગથી સૌ સાધુ સંઘ, સાધુ સમાજ, સાધુ વૃંદ, સંત વૃંદ પ્રયાગ તીર્થને પ્રણામ કરી અને કાશીની યાત્રાએ નીકળે છે. રાત પડે છે, ગંગાના કિનારે રાત વાસો કરે છે. રાતમાં કોઈ આકાશમાંથી એક તેજોમય સ્વરૂપ પ્રગટ થાય છે. પરમ પૂર્ણતાને પામેલા મહાત્માઓ શરીર સાથે એ તેજની અંદર જતા રહે છે. પરમ તત્વને પ્રાપ્ત થયા શરીર સાથે. અને જે મહાત્માઓ અપૂર્ણતાને પ્રાપ્ત થયા હતા એ મહાત્માઓ જઈ ન શક્યા, કારણ કે તે જવા માટે પૂર્ણતા જરૂરી છે. જે પૂર્ણતાને પ્રાપ્ત થયા મહાત્માઓ એ તેજની અંદર વિલીન થયા છે. અને જે મહાત્માઓ જઈ શક્યા નથી એ મહાત્માઓ ગયા મહાત્માઓને પ્રણામ કરી. યાત્રા અટકી નથી, યાત્રા શરૂ રહે છે. ચાલો આપણે સૌ કાશીનગરમાં જઈએ. હવે બાકી રહેલા મહાત્માઓ કાશીમાં પહોંચે છે. કાશી વિશ્વનાથ મહાદેવનું દર્શન કરી અગણિત લિંગોની ભરેલી નગરી, લિંગમય કાશી ભૂમિ, સર્વલિંગોનું દર્શન કરી બાકીની રહેલી આયુ દરેક મહાત્માઓ કાશીમાં પૂર્ણ કરે છે. આયુ પૂર્ણ થતી ગઈ, નિર્વાણને પ્રાપ્ત થયા, ભગવાન મહાદેવને પ્રાપ્ત થયા છે. ભગવાન મહર્ષિ વેદવ્યાસજી ચોવીસ હજાર શ્લોક સાત સંહિતાઓ સાથે સુંદર શિવ મહાપ્ર ગ્રંથને વિરામ આપે છે. અને અંતિમ શ્લોકની અંદર ભગવાન મહર્ષિ વેદવ્યાસજી આપણા સૌ માટે ભગવાન શિવને પ્રાર્થના કરે, મહાદેવ વક્તાને શ્રોતાના જીવનમાં શાંતિ આપજે. શાંતિ કોણ આપે? શંકરજી આપે, મહાદેવ આપે છે. અંતિમ શ્લોક, છેલ્લો શ્લોક આપણા માટે ભગવાન વ્યાસ બોલે છે,
શિવ પુરાણસ્ય
જે કોઈ આ કથાનું શ્રવણ કરે છે, કથાનું ગાયન કરે છે, તે સૌ માટે ભગવાન વ્યાસ કહે છે,
વક્તુઃ શ્રોતુશ્ચ સર્વદા સગણઃ સસુતઃ સાવ શંકરો તો
સસુતઃ સ
શંકર શંકરો તુ શંકર શંકરો તુ શંકર.
સગણ સસુત સ અંબા, અંબાની સાથે મહાદેવ આપ સૌના જીવનમાં શાંતિ કરજો એવી સુંદર પ્રાર્થના ભગવાન મહર્ષિ વેદવ્યાસજી આપણા સૌ માટે કરી.